નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને ગુજરાત હાઈકોર્ટમાં જે નવી ભરતી આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતની અંદર ગુજરાત રાજ્યના જિલ્લા ન્યાયાલયોમાં ડ્રાઈવરની સીધી ભરતીની જાહેરાત આવી છે. આ ભરતી માટે ઓનલાઈન અરજી કરવાના સમયગાળાની વાત કરીએ તો તમે 16/5/2025થી 6/6/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. આ ભરતી માટેના સંભવિત પરીક્ષા કાર્યક્રમની વાત કરીએ તો સૌથી પહેલાં જે હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા લેવાની છે તે 6/7/2025ના રોજ યોજાશે, તેમજ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ છે તે અંદાજિત ઓગસ્ટ 2025માં લેવાશે. આ ભરતી માટેની કુલ જગ્યાઓની વાત કરીએ તો 86 જેટલી જગ્યાઓ પર ભરતી છે, જેમાંથી જનરલ માટે 64, એસસી માટે 4, એસટી માટે 5, એસઈબીસી માટે 12 અને ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે. તેમાંથી સ્ત્રીઓ માટેની અનામતની જગ્યાઓની વાત કરીએ તો જનરલ માટે 8, એસસી માટે 0, એસટી માટે 1, એસઈબીસીમાં 0 અને ઈડબ્લ્યુએસમાં 0 છે. તદુપરાંત એક્સ સર્વિસમેન માટે એક જગ્યા અનામત છે. આ પોસ્ટ માટેના પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આ પોસ્ટમાં સાતમા પગાર પંચ પ્રમાણે 19,900થી લઈ અને 63,200 સુધીનો પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ જરૂરી લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 12 કે તેને સમકક્ષ સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. ઉમેદવાર જે તે સમયે 3 વર્ષ જૂનું માન્ય લાઇટ અથવા હેવી મોટર ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર વાહન વ્યવહારને લગતી નિશાનીઓ, ઇશારા તેમજ વાહનની જાળવણી, સારસંભાળ અને મરામત વગેરેને લગતું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. વાહનની મરામત અને મિકેનિઝમ અંગેની આવડત ધરાવતા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. પુરુષ ઉમેદવાર 162 સેમી ઊંચાઈ ધરાવતા હોવા જોઈએ, જેમાં અનુસૂચિત જાતિના ઉમેદવારો 158 સેમી ઊંચાઈ ધરાવતા હોવા જોઈએ તથા ઉમેદવાર 5 સેમી છાતી ફૂલાવ્યા બાદ 84 સેમીથી ઓછી છાતી ધરાવતા ન હોવા જોઈએ. સ્ત્રી ઉમેદવાર 158 સેમી ઊંચાઈ ધરાવતી હોવી જોઈએ. અનુસૂચિત જનજાતિની સ્ત્રી ઉમેદવાર 155 સેમી ઊંચાઈ ધરાવતી હોવી જોઈએ. ઉમેદવાર ચશ્મા સહિત કે ચશ્મા રહિત એકંદરે સ્પષ્ટ અને તંદુરસ્ત દ્રષ્ટિ ધરાવતા હોવા જોઈએ તથા ઉમેદવારને રતાંધળાપણા, રંધ અંધત્વની ખામી ન હોવી જોઈએ. ડ્રાઈવરની ફરજ અને કામગીરીનો પ્રકાર જોતા ઉમેદવારની ત્રાંસી નજર, ઝામર અને અથવા એક જ આંખ કે આંખની અન્ય કોઈ ખામી ધરાવતા ન હોવો જોઈએ. ઉમેદવાર સરકાર દ્વારા નિયત કર્યાનુસાર કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઉમેદવારને અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ.
ત્યારબાદ અનુભવની વાત કરીએ તો મિત્રો, ઉમેદવાર છે તે સરકારી, ખાનગી સંસ્થા કે કોઈ વ્યક્તિ સાથે ડ્રાઇવિંગનો અંદાજે 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. આ પોસ્ટ માટેની વયમર્યાદાની વાત કરીએ તો ન્યૂનતમ 23 વર્ષ અને મહત્તમ 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. એ સિવાય છૂટછાટની વાત કરીએ તો કેટેગરીમાં 5 વર્ષની અને મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ છે. એ સિવાય માજી સૈનિકને વધારાના 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. પરીક્ષા ફીની વાત કરીએ તો સામાન્ય ઉમેદવારો માટે 1000 રૂપિયા છે, તેમજ એ સિવાય જો તમે અન્ય કોઈ કેટેગરીમાં આવતા હોય તો 500 રૂપિયા જેટલી ફી છે. સ્પર્ધાત્મક પરીક્ષાના માળખાની વાત કરીએ તો આમાં બે પ્રકારની પરીક્ષા હશે, જેમાં હેતુલક્ષી પ્રકારની જે લેખિત પરીક્ષા છે તે 50 ગુણની હશે અને તેના માટે 45 મિનિટનો સમય રહેશે. ત્યારબાદ જે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ લેવાશે તે 100 ગુણની હશે. આ પોસ્ટ માટેની ઓનલાઈન અરજી છે તે તમે એસસી ઓજસ પોર્ટલ ઉપર જઈ how to apply user મેન્યુઅલના ઓપ્શનમાં જઈ અને કરી શકશો. તો મિત્રો, આ હતી gujarat રાજ્યના જિલ્લા ન્યાયાલયોમાં ડ્રાઈવરની સીધી ભરતીની માહિતી. આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ અન્ય મિત્રોને શેર કરજો. ફરી મળીશું કોઈ નવી ભરતીની અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.